નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. કોંગ્રેસ આતંકવાદીઓને ખભે બેસાડી દેશના ભાગલા પાડવા માંગે છે મોદી. 300 ઇમિગ્રન્ટ્સના દેશનિકાલ માટે અમેરિકાએ રૂપિયા 360 કરોડ ખર્ચ્યા. કેસોનો નિકાલ ન્યાયતંત્રના કાર્યક્ષેત્ર હેઠળ: મેઘવાલ. દેશભરની અદાલતોમાં 4.76 કરોડથી વધુ કેસો પેન્ડિંગ. શંકરાચાર્ય વિવાદ પર અવિમુક્તેશ્વરાનંદનો પલટવાર, જો તમે ખરેખર યોગી છો તો સત્તા અને મુખ્યમંત્રી પદ કેવી રીતે સ્વીકારી શકો? યોગીએ કહ્યું, દિલ્હી તમે જશો તો શ્વાસ નહીં લઈ શકો. મુખ્યમંત્રી યોગીએ દિલ્હીની સરખામણી ગેસ ચેમ્બર સાથે કરી. પોન્જી સ્કીમના સંચાલક વિરુદ્ધ રૂપિયા 52.24 લાખની છેતરપિંડીની ફરિયાદ. ગોંડલ માર્કેટિંગ યાર્ડની પેઢીઓના નામે 400 કરોડનું દેશવ્યાપી સાયબર કૌભાંડ. કુદરતી આપત્તિ, યુદ્ધ, આતંક આવનાર 10 દિવસ. વાંચવા જેવો લેખ યોગી એસ્ટ્રોલોજી. ગોપાલ ઇટાલિયા આપમાં ઝાડુ મારી ભાજપમાં જશે. આદિવાસીઓના કુળદેવી છે માતા પાંડોરી. ગુજરાતનું એકમાત્ર તીર્થધામ જ્યાં ભોગમાં દારૂ પણ ચઢાવવામાં આવે છે. સાહિત્ય સંગીતનું વિશ્વ આયોજિત જનફરિયાદમાં દર રવિવારે પ્રસિદ્ધ થતો લેખ મોજ, ચિરાગ શર્મા. વાંચવા જેવો લેખ, જાણવા જેવું. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક janfariyadnews.